હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ ને જય યોગેશ્વર. હું આવી ગઈ છું તમારા જ માટે એક નવો બ્લોગ લઈને. અને 2 દિવસ તો સરસ મજાની એન્જોય કર્યું છે બધા જોડે, બહુ મજા આવી ગઈ અને થાક પણ એટલો લાગે કે સીડીઓ ચડ ઉતર ચડ ઉતર કરીએ અને ધાબામાં બી બધા મસ્તી કરીએ એટલે થોડો થાક લાગે, પણ હવે વાંધો ના આવે. તો જો આપણે 2 દિવસથી તો માથું કોરું હતું, તો આજે તેલ નાખી દીધું છે કે ખુલ્લા વાળો એટલે ગુચ્ચે બહુ જાય, લાંબા છે અને પાછા પતલા પણ થઈ ગયા છે. અને આપણે રસોઈની તૈયારી પણ ચાલુ કરી દીધી છે. અહીંયા દાળ મૂકી દીધી છે, બનાવવા છે દાળ ભાત અને રોટલી. શાક બનાવવાનું નથી, દાળ ભાત રોટલી. અને આપણે લાડવા બનાવ્યા હતા, એ લાડવા પણ પડ્યા છે. તો દાળ ભાત રોટલી અને ગોળના લાડુ ખાઈ લેવાના. તો પવીબેન, કેવું રહ્યું 2 દિવસ ઉત્તરાયણમાં? પવીબેનને કહીએ આપણે કે કેવું રહ્યું, એમના જોડે થોડી વાત કરી લઈએ. બોલો, કેવું રહ્યું 2 દિવસ?
મજા આવી ગઈ.
મજા આવી ગઈ?
હો.
હે. કેટલા પતંગ ચગાયા, કેટલા લૂંટ્યા?
લૂંટ્યા? ટેરેસ ઉપર આવો તો અમારો.
નરેશ અંકલ જબરા દોડતા હતા રે લૂંટવા માટે. આમ આવે એટલે કે આવ્યો આવ્યો આવ્યો.
છેલ્લો એક એવો મસ્ત પતંગ હતો, ફિરકીમાં દોરી થોડીક ઓછી હતી છેલ્લે એટલી.
ઢાલ હતી ને?
ના, ઢાલ એ નહીં.
તો?
સૌથી છેલ્લે એકદમ હતો ને એ બ્રાઉન કલરનો.
હા.
છેલ્લે થોડીક જ દોરી રહી હતી ફિરકીમાં, એમાં જવા દીધો. છેલ્લે પતી ગઈ દોરી, બધા બૂમો પાડે, તોડી
તોડીને જવા દીધો.
મસ્ત પતંગ હતો એ રહ્યો.
એ અમુક પતંગ સરસ આવી જાય એટલે મજા આવે.
એક ઢાલ એ મસ્ત હતી.
સ્થિર હોય ને.
બહુ મજા આવી ગઈ.
મજા આવી ગઈ. કાલે પવન એ સરસ હતો અને ચગાવવાની મજા આવી ગઈ નહીં?
કાળા પડી ગયા તો.
તો કાળા તો આખો દિવસ આપણે ત્યાં ને ત્યાં રહીએ એટલે આખો દિવસ તડકામાં હોઈએ ધાબામાં એટલે એવું થઈ જાય સ્કીન તો. હવે ટ્યુશન ચાલુ ને આજથી? ટ્યુશન ચાલુ, સ્કૂલે કાલથી ચાલુ?
સ્કૂલે આજથી હતી.
ચાલુ, પણ આજ તો ગયા નહીં.
કોઈ નહીં ગયું હોય.
હમ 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 કંઈ નહીં, કાલથી ચાલુ. આજથી ટ્યુશન ચાલુ કરી દો, કાલથી સ્કૂલ ચાલુ કરી દો. હવે પરીક્ષા પતી જઈ એટલે વાંધો નહીં. ચલો ગાઈસ, તમને લોકોને પછી મળું. ગાઈસ, વાગી ગયા છે રાતના 7:30 અને આપણે રસોઈ પણ થઈ ગઈ છે. રસોઈમાં બનાવ્યા છે આપણે બાજરીના લોટના મુઠિયા. આપણે વઘાર પણ કરી દીધો છે લીલું લસણ નાખીને. સરસ કંઈક આવો કલર દેખાય છે. અને અહીંયા અમારા પવિત્રાબેન માથામાં તેલ નાખી રહ્યા છે અત્યારે, કે હમણાંથી તો કોરું હતું એટલે નહીં પવી? કોરું અને પાછું એને આમ ફોલ્લીઓ થતી હતી ને આગળ, એટલે તેલ નાખવાનું નહોતું.
નાખીશ, હમણાં ધોઈએ દઈશું તો.
2 કલાક પછી ધોઈ દેજે, કલાક દોઢ કલાક પછી, એટલે વાંધો ના આવે. કારણ કે એના કપાળમાં બહુ ફોલ્લીઓ થાય છે ને એટલે ડૉક્ટરે ના પાડી છે તેલ નાખવાની. પણ આ તો શું, 2 દિવસથી તડકામાં હતા, કોરું માથું હતું બહુ જ, એટલે કે તેલ નાખીને ધોઈ દો.
ધોવાનું પહેલા એક કલાક પહેલા તેલ નાખે પછી ધોવું.
તેલ નાખે ને તો.
કેમ કે તેલ ના નાખો તો પછી હાવ બરછટ થઈ જાય. આમ થઈ ગયા, પેલા એકદમ સિલ્કી વાળા તમારે.
એ તો તેલ ના નાખો એટલે બોળસટ જ થઈ જાય ને, કારણ કે તડકે જવાનું બધે નહીં, ટ્યુશન જવાનું, સ્કૂલ જવાનું, કોરા વાર હોય એટલે કેવું થાય. અને દુકાને જઈને આ પપ્પાને શું કરે?
કંઈક લગાવો.
સીટ લગાવો ને ફ્રીજનો. હા, એ હર્ષદ કાકા કે મારા ટાઈમ છે કે લાય હું લગાવેલું સીટ, એટલે સીટ લગાવો. તો ચલો ગાઈસ, તમારે લોકોને ચા અને મુઠિયા ખાવા હોય તો આવી જાઓ. હવે આપણે ચા બનાવીએ, પણ હવે દુકાનેથી આવે પછી બનાવીએ, કે હું પવી બેને ચા પીતા નથી, એના પપ્પા આવો પછી બનાવીએ. તો ચલો, તમારે લોકોને ખાવું હોય તો આવી જાઓ. જો ગાઈસ, આપણે આ કેમ્પાનું ફ્રીજ સરસ મજાનું ગોઠવાઈ ગયું છે અને આજે તો આ સીટ પણ લગાવી. અને જો અહીંયા જો તાપણું ચાલુ કરે, ઠંડી નહીં તો એ તાપવા બેસી ગયા. હા, સાચી વાત છે. જો સરસ મજાનું તાપવા બેસી ગયા છે ને. હાય, શું નામ છે તારું? પ્રેક્ષા. અરે વાહ, સરસ સરસ. આ બોર્ડર નહીં અલા, ઉપર છોકરાને તણખો ના કરે, કારણ કે આ થર્મોકોલ છે ને એટલે. અને જો આપણે આ કવર આખું સરસ મસ્ત મજાનું કરી દીધું છે. ગાઈસ, હું આની સાથે મારા બ્લોગનો એન્ડ કરું છું. જો તમને મારો બ્લોગ જોવો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો હવે કાલે મળીએ છીએ એક નવા બ્લોગ સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ અને ગુડ નાઇટ.